નમસ્કાર મિત્રો, વિકસિત ભારત બિલ્ડથોન કાર્યક્રમ બે હજાર પચીસમાં સરકારી માધ્યમિક શાળા Limda, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા આપનું હાર્દિક સ્વાગત કરે છે. આ કાર્યક્રમમાં અમારી કૃતિનું નામ છે બોમ્બને રોબોટ દ્વારા રિડ્યુસ કઈ રીતે કરવો. આજે તમે જોઈ શકો છો કે ઘણી ખરી હોસ્પિટલો, જાહેર સરકારી કચેરીઓ, રેલવે સ્ટેશન ઉપર આતંકવાદી દ્વારા બોમ્બ મૂકવામાં આવતા હોય છે. એ બોમ્બને ડિટેક્ટ કર્યા બાદ એને રિડ્યુસ કરવા માટે મનુષ્યનો ઉપયોગ કરવામાં આવે છે. જો મનુષ્ય દ્વારા તેને ડિટેક્ટ કરવામાં આવે અને બોમ્બ ડિટેક્ટ કરવામાં કે રિડ્યુસ કરવામાં કોઈ પ્રોબ્લેમ થાય તો વિસ્ફોટ થવાની સંભાવના રહેલી છે, જેમાં એ વ્યક્તિ મૃત્યુ પામે છે. પરંતુ જો આપણે એ બોમ્બને રિડ્યુસ કરવા માટે મનુષ્ય કે વ્યક્તિની જગ્યા પર રોબોટનો ઉપયોગ કરીએ તો રોબોટ દ્વારા જ્યારે એ બોમ્બને રિડ્યુસ કરવામાં આવશે અને અચાનક કે કોઈ કારણોસર જો રિડ્યુસ કરવામાં પ્રોબ્લેમ થશે કે સમસ્યા ઊભી થાય તો મનુષ્યને જાનહાનિ થતી બચી શકે છે. કોઈપણ પ્રોબ્લેમ થશે તો રોબોટને થશે, જેથી વ્યક્તિની જાન બચી શકે છે. એ વ્યક્તિ કોઈકના ઘરનો ભાઈ, કોઈકના ઘરનો પુત્ર, કોઈકનો બાપ હોય છે. માટે અમે આ કૃતિ પસંદ કરેલી છે. મને આશા છે કે તમને અમારી આ કૃતિ તમને ગમી હશે. Thank you.